એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડી ગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ.
હા મારા ભાઈ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિ પટેલને ખુલ્લેઆમ ચેલેન્જો મળી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે ત્યારે જ્યાં સંતાઈને રહેવું હોય ત્યાં રહેજે અને ખજૂરભાઈને જેટલા વિરોધો કરવા હોય એટલા વિરોધો કરી નાખ, પરંતુ ટૂંક સમયની અંદર તારે હવે નીચે પડી જવાનું છે. હા મારા ભાઈ, હવે તમે બધા આ વ્યક્તિને ઓળખતા હશો, રોયલ રાજા, જેને ભાઈ ગીરનો હાવજ કહેવામાં આવે છે અને અત્યારે ભાઈ કીર્તિ પટેલને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો છે અને એવું કહ્યું છે ને, ખરેખર એ સાંભળીને કીર્તિ પટેલ આખા હાલી ગયા હશે અને ઘરની બહાર નીકળતા એમને ડર લાગતો હશે. તો હાલો હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા અને તરત જ આ વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે રોયલ રાજાએ કીર્તિ પટેલને શું કહ્યું છે. અમારા કલેજાઓ, હવે તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈનો જો કોઈ વિરોધ કરતું હોય તો એક જ વ્યક્તિ છે જે કીર્તિ પટેલ. અને હવે ગુજરાતના એવા એવા ચહેરાઓ કીર્તિ પટેલની સામે પડી રહ્યા છે ને એ ચહેરાઓ જોઈને કીર્તિ પટેલને પણ એવું લાગતું હશે કે યાર, મેં ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે અને ખોટી જગ્યાએ વિવાદ ઉભો કર્યો છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ તમે આજનો આ વિડીયો જોઈ લ્યો અને આની અંદર જે આપણા રોયલ રાજા બોલી રહ્યા છે, ખાસ એમના માટે વિડીયોને એક લાઈક તો બને જ છે અને વિડીયોનું બધું ક્રેડિટ આપણા રોયલ રાજાને જાય છે. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જુઓ અને ખાસ આ વિડીયો જોયા પછી આપણા ખજૂરભાઈ માટે કમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણી આ ચેનલ ઉપર આપણે હંમેશા માટે ખજૂરભાઈના સમર્થનની અંદર વિડીયો બનાવ્યા છે અને ભવિષ્યની અંદર ખજૂરભાઈ માટે જ સપોર્ટની અંદર ઉભા રહેવાનું છે. તો ખાસ કરીને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો મારા ભાઈઓ.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડી ગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું. કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા વેલાવી દેવાનો છું તું જો. હવે કાલથી બૂમ પાડી દો મુક્કુની તને એ તારી.